મિત્રો, નર્મદા જિલ્લાનું રાજકારણ એટલું ગરમાયું છે કે ભાઈ અત્યારે મનસુખભાઈ વસાવા સાહેબ અને નિરંજન વસાવા સાહેબ વચ્ચે જે છે બરાબરની લાગી છે. એવું કહેવામાં આવે છે કે જે નિરંજન વસાવા સાહેબના ભાઈ જે દારૂમાં પકડાયા, આને લઈને જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, વિવાદની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ કે નિરંજન વસાવા ખુલાસો કર્યો કે ભાઈ તમે ખુલ્લામાં આવો, મેદાનમાં આવો, પુરાવા સાથે અમે તમારી સાથે લડવા માટે તૈયાર છીએ. આ રીતના ચોખ્ખી ચેલેન્જ આપે છે. અને એક બાજુ મનસુખભાઈ વસાવા સાહેબ પણ કહે છે કે ભાઈ તમે બધા દારૂ વેચો છો, તમે તમારો ભાઈ દારૂમાં પકડાયો છે તો દારૂ વેચતા હોય તો જ પકડાયો હશે ને, એવું કહી રહ્યા છે. આ E K channel કોઈપણ પક્ષને નથી સપોર્ટ કરતી. આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની અને તમારા સુધી માહિતી દેવાની. અત્યારે મિત્રો જે નર્મદા જિલ્લામાં રાજકારણ છે ફૂલ જ ખૂબ જ ગરમાઈ ગયું છે. હવે અત્યારે એટલી નહીં મિત્રો, આ તો વર્ષોથી જે ચૈતરભાઈ વસાવા અને સાંસદ મનસુખભાઈ વસાવા પણ ખૂબ જ ખૂબ જ એમનું જે ટક્કર જે છે ચાલે છે. ત્યારે સૌથી મોટા સમાચાર એ છે કે અત્યારે જે નિરંજન વસાવા ના ભાઈ એટલે કે નાના ભાઈ જે રીતના દારૂમાં ગુનો દાખલ થયો છે અને અત્યારે એમને કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે, એની તપાસ થઈ રહી છે. હવે આ E K channel જે રીતના માહિતી તમને બતાવી રહી છે એ માહિતી ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયાની આધારિત છે અને ફક્ત ને ફક્ત જે છાપાના આધારિત તમને બતાવી રહી છે. પરંતુ ખરેખર મિત્રો અત્યારે ગુજરાતની અંદર એક બાજુ જે જે રીતના જે લોકો આંદોલન કરી રહ્યા છે, એક બાજુ આખા ગુજરાતમાં ચૈતરભાઈ વસાવા રેલી કરી રહ્યા છે, એક બાજુ નિરંજન વસાવા ખુલ્લી ચેલેન્જ આપ્યું છે કે તમને સટ્ટીનું દૂધ યાદ કરાવી દઈશું, તમે મેદાનમાં આવી જાઓ, આવું કહી રહ્યા છે. જી હા મિત્રો, આ જાણકારી તમને સારી લાગી હોય અને તમે આગળના વિડીયો જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી.